હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું સાકરીયા ગાજર. સૌરાષ્ટ્રમાં લગભગ ઘરમાં અત્યારે ગાજરની સુકવણી થઈ ગઈ હશે અને કાં તો કરવાની બાકી હશે. જો તમે ગોળકેરીના અથાણામાં ગાજર નાખતા હોય તો તમારા માટે આ બેસ્ટ રેસીપી છે. તો સાકરીયા ગાજર બનાવવા માટે અહીંયા મેં કિલો એક ગાજર લીધેલા છે. બને ત્યાં સુધી આ રીતના લાલ ગાજરની જ સુકવણી કરવાની. તમે ઘણી વખત જોયું હશે કે ગોળકેરીના અથાણામાં ગાજર નાખેલા હોય છે, કાં તો ગાજર ચવળ થઈ ગયા હોય છે અને કાં તો ગાજર કાળા પડી ગયા હોય છે. પણ આ રીતે જો તમે સાકરીયા ગાજર બનાવી અને અથાણામાં નાખશો તો અથાણાનો કલર એકદમ લાલ ચટક જળવાઈ રહેશે અને અથાણું પણ એટલું સ્વાદિષ્ટ બનશે. તો પહેલાં તો ગાજરને આપણે આગળ પાછળનો ભાગ અલગ કરી અને છાલ ઉતારી લેશું. આ રીતે જ બધા ગાજરની છાલ ઉતારી લઉં છું. બધા ગાજર ઉપરથી છાલ ઉતારી લીધી છે. હવે ગાજરના આપણે પીસ કરી લેશું. તમે જોયું હશે કે આપણા ઘરના વડીલોને ગોળ કેરીના અથાણમાં ગાજર જ વધારે ભાવતા હોય છે, પણ જ્યારે ગાજર ખાવા જાય તો ગાજર એકદમ ચવળ હોય છે. તો આ રીતે જો તમે ગાજરનું અથાણા માટે થઈને સુકવણી કરશો તો આ સુકવણી ખૂબ જ સરસ થશે અને ગાજર એકદમ સરસ પોચા રહેશે. આ ગાજર સુકાતા થોડા સંકોચાઈ જશે એટલે આપણે આ રીતના થોડા મોટા પીસ કરશું. લાલ ગાજરમાં વચ્ચેનો ભાગ કાઢવાનો જરૂરી નથી. જો તમે દેશી ગાજરની સુકવણી કરતા હોય તો ગાજરનો વચ્ચેનો ભાગ અલગ કરી લેવાનો. બધા જ ગાજરના આ રીતના મેં એક સરખા પીસ કરી લીધા છે. તો ગાજર આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. બધા ગાજર એક મોટા વાસણમાં લઈ લીધા છે અને આપણે આજે સાકરિયા ગાજર બનાવીએ છીએ. તો 1 કિલો ગાજર સામે 250 ગ્રામ સાકર મેં પીસીને લીધેલી છે. સાકરની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. સાકર ગાજર સાથે નાખ્યા પછી ગાજર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સાકરનો પાવડર આપણે ગાજર સાથે સારી રીતે મિક્સ કરી લીધો છે. આ ગાજરને આપણે ઢાંકી અને રાખી દેશું. 8થી 10 કલાકમાં તમે જોઈ શકશો કે સાકરનું એકદમ પાણી થઈ જશે અને ગાજરનું પાણી થઈ જશે. પછી આ સાકરને આપણે તડકે મૂકશું. તો તમે જોઈ શકો છો કે ગાજર અને દળેલી સાકર આપણે જે મિક્સ કરેલી તો સાકરનું પાણી થયેલું છે અને ગાજર આ રીતના પાણીમાં ડૂબાડૂબ થઈ ગયા છે. જેવી રીતે તમે કેરીનો છુંદો બનાવો છો એ રીતે જ આપણે આ ગાજરને તડકે મૂકવાના છે. તો આ રીતે કોઈ કોટનનું કપડું લેવાનું. કોટનનું કપડું આપણે આ રીતના પેક બાંધી દેશું જેથી કીડીઓ ના ચડે. આ રીતના કોઈ દોરીથી પેક બાંધી દેવાનું.
તો આ રીતે અત્યારે હું તડકે મૂકી દઉં છું. રાતના લઈ લેવાનું અને દિવસના સવારે તડકે મૂકી દેવાનું. તો અત્યારે કપડું ઢાંકી અને આ તપેલાને હું સૂર્યપ્રકાશમાં મૂકી દેશું. ગાજરને 5 દિવસ તડકે છાંયે રાખેલા જોઈ લઈએ. દરરોજ ગાજરમાં ચમચો ફેરવવાનો, જેથી ઉપર નીચે બધા ગાજર સરસ સુકાઈ જાય. અને હવે 5મા દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણા ગાજર સરસ સુકાઈ ગયા છે, હાથમાં બિલકુલ ચીપકતા નથી. આ રીતના ગાજર સુકવવા જરૂરી છે. ગાજરમાં જો થોડું પાણી રહી ગયું હશે તો તમારા ગાજર તરત જ ફૂગ ચડી જશે. મારે ત્યાં સૂર્યપ્રકાશ વધારે આવતો હોવાથી 5 દિવસમાં આ ગાજર સાકરિયા ગાજર તૈયાર થયેલા છે. જો તમારે ત્યાં ઓછો તડકો આવતો હોય તો તમારે ગાજરને સુકાતા 7થી 8 દિવસ લાગશે. ગાજરમાં નાખેલું સાકરનું પાણી બિલકુલ સુકાવા દેવાનું, પછી જ આ રીતે ગાજરને સ્ટોર કરવાના છે. તો તમે આ ગાજરનો અવાજ સાંભળી શકો છો. તમને એક પ્લેટમાં નાખી અને બતાવી દઉં છું. તો આપણા ગાજર બિલકુલ સુકાઈ ગયા છે અને અથાણામાં નાખવા માટે કમ્પ્લીટ તૈયાર છે. તમે જોઈ શકો છો કે આપણે ગાજરની થોડી મોટી સાઇઝની ચીરો કરેલી અને સુકાતા સંકોચાઈ અને આ રીતના થઈ ગયા છે. જો તમે ગાજરની એકદમ નાની ચીરી કરી હશે, ગાજર સુકાઈ અને એકદમ પાતળી ચીરી તૈયાર થશે. તો તૈયાર થયેલા ગાજર આપણે એક એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. તો બધા જ ગાજર મેં અત્યારે એક એરટાઈટ ડબ્બામાં ભરી લીધા છે. આ ગાજરને તમે ફ્રીજમાં રાખી શકો છો અને બહાર પણ રાખી શકો છો, તો પણ ખરાબ નહીં થાય. તો અથાણું બનાવવા ટાઈમે હવે બિલકુલ ગભરાવાની જરૂર નથી. જ્યારે અથાણામાં આ ગાજર મિક્સ થશે ત્યારે અથાણાનો સ્વાદ સરસ આવશે, સાથે અથાણાનો કલર આખા વર્ષ સુધી એકદમ લાલ જળવાઈ રહેશે. તો તૈયાર છે આપણા સાકરિયા ગાજર. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને સ્પેશિયલ રીતે બનેલા ગાજરની સુકવણીની રેસીપી સાકરિયા ગાજર કેવા લાગ્યા. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, thank you.